Hello friends, welcome to our cooking channel Bharti Creation. બટેકાની પેટીસ ખાઈને કંટાળી ગયા હોય અને એક નવા ટેસ્ટમાં બીજી પેટીસ બનાવવી હોય તો આજે બનાવીશું આપણે ઘરમાં રહેલા ઇન્ગ્રીડિયન્ટમાંથી મકાઈની પેટીસ એકદમ સિમ્પલ રીતે અને ટેસ્ટમાં તો બેસ્ટ બનશે. તો ચાલો બનાવીએ. મકાઈની પેટીસ બનાવવા માટે પહેલાં આપણે એક મસાલા પેસ્ટ બનાવીશું. એ માટે ગ્રાઇન્ડર જાર લઈશું અને તેમાં આપણે અડધો કપ જેટલા બાફેલા મકાઈના દાણા લઈશું. અત્યારે મેં જે ફ્રેશ મકાઈ મળે છે તેના દાણા બાફીને લીધા છે, પરંતુ જો તમારી પાસે ફ્રોઝન મકાઈના દાણા હોય તો તમે તેને બાફ્યા વગર લઈ શકો છો. તીખાશ માટે આપણે 3થી 4 લીલા મરચાં લઈશું. પછી તમારા ટેસ્ટ પ્રમાણે તમે વધુ ઓછા મરચાંનું પ્રમાણ કરી શકો. એક નાનો ટુકડો આદુનો, 4થી 5 લસણની કળી લઈશું, પણ જો તમે લસણ ન ખાતા હોય તો તેને સ્કીપ પણ કરી શકો. થોડા લીલા ધાણા લઈશું, જેને આપણે ડાળખા સહિત જ લીધા છે. હવે આપણે આની એકદમ સરસ રીતે ઝીણી પેસ્ટ કરી લઈશું. પાણીનો ઉપયોગ કરવાનો નથી, એમનામ જ તેને પેસ્ટ કરશો તો પણ સરસ રીતે થઈ જશે. બધા મસાલા આપણે સરસ રીતે ક્રશ કરી લીધા છે. હવે આપણે પેટીસ બનાવવા માટેનું એકદમ ટેસ્ટી સ્ટફિંગ બનાવીશું. સ્ટફિંગ બનાવવા માટે આપણે એક નોનસ્ટિક કઢાઈ લઈશું અને કઢાઈને ગેસ પર ગરમ કરવા મૂકીને તેમાં આપણે 1 ચમચી જેટલું તેલ લઈએ. તેલને આપણે સારી રીતે ગરમ થવા દઈશું. તેલ સરસ ગરમ થઈ જાય પછી તેમાં આપણે અડધી ચમચી જેટલું જીરું લઈશું અને જીરાને પણ તેલમાં આપણે સારી રીતે સાંતળી લઈએ. જીરું સરસ રીતે તેલમાં સંતળાઈ ગયું છે. હવે તેમાં જે આપણે મસાલા પેસ્ટ બનાવી હતી તે નાખીશું. જે આપણે મસાલા પેસ્ટ નાખી છે તેને આપણે એકાદ મિનિટ જેવું તેલમાં સારી રીતે સાંતળી લઈએ, જેથી બધા જ મસાલાનો ટેસ્ટ આમાં સારી રીતે આવી જાય. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખીશું. આપણે જે મસાલા પેસ્ટને તેલમાં સાંતળતા હતા તે સરસ રીતે સંતળાઈ ગઈ છે અને તેમાંથી એકદમ સરસ રીતે સુગંધ પણ આવી રહી છે. તેમાં હવે આપણે 1 કપ જેટલા બાફેલા મકાઈના દાણા મિક્સ કરીશું. ટેસ્ટ પ્રમાણે મીઠું, 1 ચમચી ધાણા જીરું, પેટીસ એકદમ ચટપટી લાગે એ માટે 1 ચમચી જેટલો ચાટ મસાલો. હવે આ બધું જ આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. આમાં આપણે બીજા કોઈ વધારાના મસાલા કરવાની જરૂર નથી, પરંતુ જો તમારે આમાં ચીલી ફ્લેક્સ, ઓરેગાનો નાખવો હોય તો પણ નાખી શકો છો. પરંતુ આપણે અત્યારે એકદમ સિમ્પલ રીતે આ પેટીસ બનાવીશું, જેથી બધાના ઘરમાં જે મસાલા હોય તે ઉપયોગમાં લઈ શકે. મસાલા મિક્સ કરીને આપણે એકાદ મિનિટ જેવું ગેસ પર રાખીશું, જેથી બધા જ મસાલાનો ટેસ્ટ મકાઈમાં સારી રીતે આવી જાય. તો પેટીસ બનાવવાનું એકદમ ટેસ્ટી અને ચટપટું સ્ટફિંગ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીશું અને આ સ્ટફિંગને આપણે સહેજ ઠંડુ થવા દઈશું. પેટીસ માટેનું આપણે ટેસ્ટી સ્ટફિંગ બનાવી લીધું. હવે તેનું આઉટલેયર બનાવીશું. એ માટે એક મિક્સિંગ બાઉલ લઈશું અને આવી નાની ઝીણી છીણી હોય છે તેની મદદથી આપણે 2 નંગ જેટલા બાફેલા બટેકા લીધા છે અને તેને આપણે એકદમ આ રીતે ઝીણી છીણીની મદદથી છીણી લઈશું. બટેકાને આપણે છીણીને લઈશું, જેથી એમાં એક પણ કણી ન રહે અને જે આઉટ લેયર છે તે એકદમ સરસ રીતે સોફ્ટ અને સ્મૂથ બને. તો બંને બટેકાને આપણે આ રીતે છીણી લઈએ.
જો તમારે બટેકાને છીણીને ન લેવા હોય તો મેશરની મદદથી તમે મેશ કરીને પણ લઈ શકો છો, તેનાથી પણ એકદમ સરસ રીતે સ્મૂથ આઉટલેયર બનશે. આઉટલેયર આપણે બટેકામાંથી બનાવીએ છીએ એટલે બટેકાને બાઇન્ડિંગ આપવા માટે આપણે 2 ચમચી જેટલો કોર્નફ્લાવર મિક્સ કરીશું. એ પ્રમાણે મીઠું. હવે આપણે બધું સરસ રીતે મિક્સ કરી દઈશું. એ રીતે આપણે લોટ બાંધીએ છીએ તે રીતે મસળીને સરસ રીતે મિક્સ કરીશું, જેથી બરાબર સરસ રીતે સ્મૂથ થઈ જાય. આપણે આને હાથેથી મસળીને સરસ રીતે મિક્સ કરી લઈએ. પેટીસના આઉટલેયરનું મિશ્રણ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. હવે આપણે આમાંથી થોડુંક મિશ્રણ હાથમાં લઈશું અને આ મિશ્રણને હાથેથી સહેજ મસળીને બે હાથ વડે પ્રેસ કરીશું અને વચ્ચે આપણે સહેજ ટિક્કી જેવો શેપ આપી દઈશું. સહેજ ટિક્કી જેવો શેપ આપી દઈએ પછી તેમાં જે આપણે કોર્નનું મિશ્રણ તૈયાર કરેલું છે તે નાખીશું. એકાદ ચમચી જેવું આપણે અંદર ફિલિંગ કરીશું અને આંગળીઓની મદદથી સહેજ પ્રેસ કરતાં જે રીતે આપણે કચોરીનો શેપ આપીએ છીએ તે રીતે બધું જ સરસ રીતે ઉપરથી જોઈન્ટ કરી દઈશું અને બંને હાથેથી સરસ રીતે આપણે આને ટિક્કી જેવો શેપ આપી દઈશું અને તમે જોશો તો એકદમ સરળતાથી સરસ રીતે શેપ આવી જાય છે. હવે તમારે આને ટિક્કી જેવો શેપ આપવો હોય તો એ પણ આપી શકો છો, અથવા તો ગોળ પેટીસ બનાવવી હોય તો ગોળ પણ પેટીસ બનાવી શકો છો. તો આ સરસ રીતે પેટીસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે બધી જ પેટીસ આ રીતે વાળી લઈએ. આપણે જે આઉટલેયર તૈયાર કર્યું હતું તેમાંથી લગભગ એમ સાઇઝની 5 પેટીસ તૈયાર થઈ છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે પેટીસની સાઇઝ નાની કે મોટી લઈ શકો છો. હવે આપણે એને વધારે ક્રિસ્પી કરવા માટે બહારથી બ્રેડ ક્રમ્સનું લેયર કરીશું. બ્રેડ ક્રમ્સને કોટ કરવા માટે આપણે સ્લરી બનાવીશું. એ માટે આપણે 2 ચમચી જેટલો કોર્નફ્લાવર લીધો છે. તેમાં આપણે 3થી 4 ચમચી જેટલું પાણી મિક્સ કરીશું અને એકદમ સરસ રીતે પતલી સ્લરી તૈયાર કરી લઈએ. મેં કોર્નફ્લાવર લીધો છે, તેની જગ્યાએ તમે મેંદો પણ લઈ શકો છો. આપણે જોઈશું સરસ રીતે પતલી સ્લરી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જે પેટીસ બનાવીને તૈયાર રાખી છે તે લઈશું અને જે પેટીસ છે તેમાંથી એક પેટીસને આપણે જે સ્લરી બનાવીને તૈયાર કરી છે તેમાં સરસ રીતે ડીપ કરી લઈશું. સ્લરીને ડીપ કરીને આપણે જે થોડા બ્રેડ ક્રમ લઈશું તેમાં સરસ રીતે બ્રેડ ક્રમ્સથી કોટ કરી લઈશું, જેથી જ્યારે પણ આપણે આ પેટીસ તળીએ તો એકદમ સરસ રીતે ક્રિસ્પી અને ટેસ્ટી લાગે. એ જોશો સરસ રીતે બ્રેડ ક્રમ કોટ થઈ ગયા છે. તો બધી જ પેટીસને આપણે આ રીતે તૈયાર કરી લઈએ. બધી જ પેટીસને આપણે બ્રેડ ક્રમ્સથી સરસ રીતે કોટ કરી લીધી છે. હવે આપણે 10થી 15 મિનિટ ડીપ ફ્રીઝરમાં મૂકીશું, જેથી બ્રેડ ક્રમનું જે લેયર છે સરસ રીતે સેટ થઈ જાય.
15 મિનિટ થઈ ગઈ છે અને આપણે ટિક્કીને ડીપ ફ્રીઝરમાં મૂકી હતી તે સરસ રીતે સેટ થઈ ગઈ છે. હવે અત્યારે આપણે આ ટિક્કીને ડીપ ફ્રાય કરીશું, પરંતુ જો તમારે ડીપ ફ્રાય ન કરવી હોય તો તમે તેને સેલો ફ્રાય પણ કરી શકો છો અને બ્રેડ ક્રમ્બ લગાવ્યા વગર તમે તેને તવા પર સાવ ઓછા તેલમાં શેકીને પણ બનાવી શકો છો. આ ટિક્કીને તમારે જરૂર પ્રમાણે તમે તળીને પછી જે વધે તેને તમે ડીપ ફ્રીઝરમાં 2થી 3 દિવસ માટે સ્ટોર પણ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી બને છે અને સારી પણ રહે છે. તો હવે આપણે આ ટિક્કીને ડીપ ફ્રાય કરી લઈએ. પેટીસને તળવા માટેનું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તેમાં હવે આપણે પેટીસ મૂકીશું. એકાદ મિનિટ જેવું થાય પછી તેને આપણે પલટાવીશું. ત્યાં સુધી આપણે મીડિયમ ફ્લેમ પર એકાદ મિનિટ જેવું એક સાઈડ થવા દઈએ. એકાદ મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે એને હળવેકથી પલટાવી લઈશું અને બધી જ પેટીસને આપણે મીડિયમ ફ્લેમ પર ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સરસ રીતે તળી લઈએ. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખીશું, જેથી બધી જ પેટીસ છે સરસ રીતે ક્રિસ્પી થાય. 3થી 4 મિનિટ પછી જોશું તો આપણી બધી જ ટીકી સરસ રીતે ગોલ્ડન બ્રાઉન તળાઈ ગઈ છે. તો હવે આપણે આને ઝારામાં કાઢી લઈશું, જેથી વધારાનું તેલ હોય તે બધું નીકળી જાય. આપણે બીજી ટીકી બનાવી છે તેને પણ આપણે આવી રીતે તળી લઈએ. તો ફ્રેન્ડ્સ, મકાઈ પેટી સરસ રીતે તળીને તૈયાર થઈ ગઈ છે. તેને મેં અત્યારે ટમેટો કેચઅપ જોડે સર્વ કરી છે. આ પેટીસને તમે ટોમેટો કેચઅપ સિવાય ગ્રીન ચટણી સાથે પણ લઈ શકો છો, તેમજ ચાટ ફોર્મમાં ગળી તેમજ મીઠી ચટણી સાથે પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. ફ્રોઝન કરીને તમે 2થી 3 દિવસ સ્ટોર પણ કરી શકો છો. તેમજ કીટી પાર્ટીમાં અને બાળકોને લંચ બોક્સમાં બનાવીને આપી શકાય તેવી નવી પેટીસની રેસીપી તમને સારી લાગી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને આવી નવી નવી રેસીપી જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારો વીડિયો જોવા બદલ thank you.